નમસ્કાર સબસ્ક્રાઈબર મિત્રો, શાળા સહાયક ભરતીની તમને એક અપડેટ આપવી છે. શાળા સહાયક ભરતીનો ઠરાવ થઈ ચૂક્યો છે અને સરકારી પ્રાથમિક શાળાઓમાં શાળા સહાયકની ભરતી પણ કરવામાં આવશે. તો આપણે જાણીશું કે શાળા સહાયક ભરતી માટે શૈક્ષણિક લાયકાત શું છે, શાળા સહાયક ભરતીમાં પગાર કેટલો હશે, વયમર્યાદા કેટલી હશે અને શાળા સહાયક સમયગાળો શું હશે એનો અને એને કામકાજ શું કરવાનું છે, તમામ માહિતી તમને હું આ વિડીયોમાં આપીશ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, શાળા સહાયક કે પછી શિક્ષણ સહાયક હોય, તમામ અપડેટ આપણી આ ચેનલ All Help Gurujiમાં સૌ પ્રથમ આપીએ છીએ. તો આવો, તમારો સમયનો બગાડ કર્યા વગર ફટાફટ તમને આ માહિતી આપી દઉં. તો શિક્ષણ વિભાગનો મિત્રો જે ઠરાવ થયો છે એમાંથી ઓફિશિયલ માહિતી તમને આપી રહ્યો છું. શાળા સહાયકમાં શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટીના કોઈપણ વિદ્યાશાખાના સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ હોવા જોઈએ અને બીએડ કરેલું હોવું જોઈએ. કોઈ પણ તમે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ગ્રેજ્યુએટ હોય અને બીએડ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. શાળા સહાયકની વયમર્યાદાની વાત કરીએ તો એજન્સી પસંદ કરવાની છે, એજન્સી દ્વારા એની ભરતી થવાની છે. એમાં ઉમેદવારની વયમર્યાદા 38 વર્ષથી વધારે હોવી જોઈએ નહીં. તો 38 વર્ષની વયમર્યાદા નક્કી કરવામાં આવી છે. કઈ રીતે પસંદગી થશે? તો એની પસંદગી જે ઉમેદવારો લાયકાત ધરાવે છે અને ફોર્મ ભરે છે તેમની આઉટસોર્સિંગ એજન્સી દ્વારા એની જે છે તે ભરતી થશે, પસંદગી થશે. માસિક પગાર જે છે તેને 21,000 રૂપિયા ફિક્સ પગાર મળવાપાત્ર થશે અને એનો સમયગાળો નોકરીનો શાળા સહાયકોની કામગીરી 11 માસની રહેશે, જેમાં વેકેશનને ગણવાનું નથી. 11 માસનો સમય પૂરો થાય એટલે તેઓ છૂટા થયેલા ગણાશે અને પછી એમને રિન્યૂ કરવા હોય તો રિન્યૂ કરી શકે છે. શાળા સહાયક સાથે કરાર કરવામાં આવશે. તો શાળા સહાયક સાથે જે માન્ય આઉટસોર્સની એજન્સીએ છે એ કરાર કરવાનો રહેશે. અને શાળા સહાયકે શું કામગીરી કરવાની છે? તો જે સરકારી પ્રાથમિક શાળાઓ છે એમાં શાળા સહાયકની નિમણૂક થશે, એમણે કામકાજના દિવસો દરમિયાન તથા શાળા સમય બાદ પણ વહીવટી કામગીરી જે છે, કોમ્પ્યુટરને લગતા કોઈ પણ કામકાજ હોય અને કોઈ પણ વહીવટી કામગીરી છે એમાં સહાય કરવાની છે. શૈક્ષણિક કામગીરી પણ શિક્ષક ન હોય તો એને કામ કરવાનું છે અને શાળામાં જે કંઈ પણ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓનું આયોજન થતું હોય એમાં સહાયરૂપ થવાનું છે. આચાર્યને અથવા તો વડી કચેરી જે કંઈ પણ કામગીરી સોંપે એ તમામ કામગીરી જે છે એ શાળા સહાયકે કરવાની છે. તો મિત્રો, અહીં આપને શાળા સહાયકની માહિતી આપેલી છે. ખૂબ જ ટૂંકમાં અને ફટાફટ તમને માહિતી આપી છે. અમને જરૂરથી કમેન્ટ કરો, આપને આ વિડીયો કેવો લાગ્યો, આપ કેવા વિડીયો જોવા માંગો છો કમેન્ટ કરો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને શાળા સહાયકની આગામી અપડેટ આવશે તો તરત જ ફટાફટ સૌપ્રથમ આપણી આ ચેનલ All Help Gurujiમાં મૂકી દઈશું, જેથી કરીને તમને માહિતી મળે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.